હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું Rajvadi sukhadi. તેના માટે મેં અત્યારે કઢાઈ લીધી છે. તેની અંદર કાજુ અને બદામ એડ કરીશું અને તેને હળવા તાપે શેકી લઈશું કે જેથી કરીને તેમાં રહેલું મોઇશ્ચર છે તે નીકળી જાય અને તે શેકાઈ જાય. ત્યારબાદ તેને દસેક મિનિટ ડીશમાં રહેવા દઈ પછી તેને ક્રશ કરી લેવાના છે. ત્યારબાદ તે જ કઢાઈની અંદર હું અત્યારે ઘી ઉમેરી રહી છું. તે ઘરનું જ બનાવેલું ઘી છે. સાથે જ તેની અંદર એક વાટકી જેટલો ઘઉંનો લોટ એડ કર્યો છે. ઝીણો ઘઉંનો લોટ જ છે. આ રીતે તેને બરાબર મિક્સ કરી લઈશું. ઘી અને આ લોટ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેને હળવા તાપે ગુલાબી રંગનો શેકી લેવાનું છે કે જેથી કરીને તે દાઝી ના જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ શેકાઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે ત્રણ ચમચી જેટલી ઘરની જ ફ્રેશ મલાઈ અત્યારે અંદર એડ કરી છે. જો તમારે મલાઈ એડ ના કરવી હોય તો તેની અંદર તમે નાની અડધી વાટકી દૂધ પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો કે મલાઈ નાખવાથી તે ખૂબ જ સરસ એવું એકદમ ફ્લફી થઈ ગયું છે. તેની સાથે જ મેં એલાયચી અને જાયફળનો પાવડર બનાવીને તૈયાર રાખ્યો હતો, તે અંદર એડ કરીશું. આનાથી તેનો ટેસ્ટ પણ અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે. સાથે જ મેં અત્યારે નાયલોન કોપરાનું છીણ લીધું છે. તમે ફ્રેશ કોપરાનું છીણ પણ લઈ શકો છો. આ રીતે બરાબર તેને મિક્સ કરી લઈશું અને તે મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણે કાજુ બદામ શેકીને રાખ્યા હતા તેનો પણ પાવડર બનાવીને તૈયાર રાખ્યો છે, તો તેને પણ અંદર એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે જ્યારે સુખડી બનતી હોય છે ત્યારે ઘરમાં એલાયચી અને જાયફળના કારણે ખૂબ જ સરસ એની સ્મેલ આવે છે અને આ એટલી પૌષ્ટિક પણ છે કે અને હેલ્ધી પણ છે, કેમ કે અંદર ડ્રાયફ્રૂટ અને ઘરનું બનાવેલું ઘી છે અને એટલે જ આને Rajvadi sukhadi કહેવામાં આવે છે. તેનો ટેસ્ટ પણ એટલો જ અલગ છે. આપણે રેગ્યુલર સુખડી કરતાં તેનો ટેસ્ટ ખૂબ જ અલગ આવે છે. ત્યારબાદ હવે ગેસને બંધ કરીને પાંચ મિનિટ પછી એકદમ ઝીણો સમારેલો ગોળ છે તેને અંદર એડ કરીશું. પણ હવે ગેસ ચાલુ કરવાનો નથી, બંધ ગેસ ઉપર જ તેને બરાબર મિક્સ કરી લઈશું. દસેક મિનિટમાં બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો સુખડી તૈયાર છે. મેં એક પ્લેટમાં પહેલેથી જ ઘી લગાવી અને રાખ્યું છે. હવે આ સુખડી જે તૈયાર થઈ ગઈ છે તેને એની અંદર લઈ લઈશું. આ રીતે જેટલી બનાવી છે તે બધી જ એક પ્લેટમાં આ રીતે તમે થાળીમાં પણ ઠારી શકો છો. મેં અત્યારે આ મીઠાઈની પ્લેટ છે તેમાં હું ઠારી રહી છું. ત્યારબાદ એક વાટકી ઉપર ઘી લગાવી અને આ રીતે તેના વડે સેટ કરી લઈશું સુખડીને.
અને તેની સાથે સરસ રીતે સેટ થઈ ગઈ છે. ત્યારબાદ તેને પિસ્તા અને સફેદ તલથી હું ગાર્નિશ કરી રહી છું. તો દેખાવમાં તો ખૂબ જ સરસ લાગી રહી છે અને એટલી સરસ એની સ્મેલ પણ આવે છે કે જ્યારે હાલ કંઈક મીઠાઈ બની હોય અને તરત જ ખાઈ લઈએ. જો આ રીતે તમે પણ તમારા ઘરે Rajvadi sukhadi ના બનાવી હોય તો મારો આ વીડિયો જોઈ અને Rajvadi sukhadi જરૂરથી બનાવજો. આ રીતે સરસ એવી લાગી રહી છે. મારી આ Rajvadi sukhadi બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને તમારી પસંદ અનુસારના તમે પીસ પાડી શકો છો. હું અત્યારે મીડિયમ સાઇઝના પીસ પાડી રહી છું અને ત્યારબાદ હવે આપણે તેને પ્લેટમાં લઈ અને સર્વ કરીશું. આ રીતે સરસ એવા દેખાવમાં લાગતી સુખડી તમે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો કે તમે લોકો કઈ કઈ સુખડી બનાવો છો અને આવી Rajvadi sukhadi ક્યારેય બનાવી છે કે નહીં તે પણ મને કહેજો. હું તમને એક પીસ તોડીને બતાવું કે જોઈ શકો છો કેટલી એકદમ નરમ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સરસ સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. મારા વીડિયો તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર જરૂર કરો અને મને કોમેન્ટ કરીને જરૂર જણાવો કે મારા વીડિયો તમને કેવા લાગે છે. અને અત્યાર સુધી જો Sachina kitchen YouTube ઉપર મારી ચેનલ છે, જો Sachina Kitchenને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને જો સબસ્ક્રાઈબ કરી હોય તો આ રીતે અવનવા વીડિયો જોતા રહો અને તમે જુઓ અને મને પ્રેરણા મળે અને આગળ નવા વીડિયો બનાવતી રહું. આ રીતે મારી સુખડી આજે ખૂબ જ સરસ બની છે. તમે પણ બનાવજો. Bye bye friends.